girsomnath જિલ્લામાં કમોસમી વરસાદે ભારે તારાજી મચાવી. 4 દિવસમાં 15 ઇંચથી વધુ વરસાદ પડતા ખેતરો પાણીમાં ગરકાવ થયા અને મગફળી સહિતના પાકને નુકસાન થયું. આજરોજ રાજ્યના મંત્રી અર્જુન મોઢવાડિયા અને ડોક્ટર પ્રદ્યુમન વાજાએ જિલ્લા સાંસદ રાજેશ ચુડાસમા સાથે મળીને વેરાવળ, ઉના, કોડીનાર અને સુત્રાપાડા તાલુકાના 15 જેટલા અસરગ્રસ્ત ગામોની મુલાકાત લીધી. મંત્રીએ સ્વીકાર્યું કે પાકને મોટું નુકસાન થયું છે અને સેટેલાઇટ તથા ફિઝિકલ સર્વે કરાવી ખેડૂતોને યોગ્ય સહાય આપવામાં આવશે.
ગઈકાલે જ માનનીય મુખ્યમંત્રીશ્રીએ જે સંબંધિત મંત્રીશ્રીઓ હતા એમને સોંપેલા જિલ્લામાં પહોંચી જવાની સૂચના આપી હતી. તે સંદર્ભે આજે હું અને શિક્ષણ વિભાગના અને સામાજિક ન્યાય વિભાગના ડૉક્ટર પ્રદ્યુમન વાજા, મારી સાથે અહીંયાના સ્થાનિક સાંસદ રાજેશભાઈ, પરમાર ધારાસભ્ય ભગાભાઈ, એ સિવાયના બધા જ બીજા આગેવાનો અને વહીવટીતંત્ર સાથે આજે અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લીધી અને એમાં પ્રતિનિધિ રૂપ અમુક ગામોને અમે વિગતવાર સર્વે કર્યો. અહીંયા સૌરાષ્ટ્રમાં કદાચ ગીર સોમનાથ જિલ્લામાં સૌથી વધારે વરસાદ, કમોસમી વરસાદ પડ્યો છે. 8 ઇંચથી માંડીને 15 ઇંચ સુધીનો વરસાદ અહીંયા છેલ્લા 4 દિવસમાં નોંધાયેલો. એને કારણે ખાસ કરીને જે મગફળીનો પાક છે એને ભારે નુકસાન થયું છે. અમુક મગફળી છે એ ત્યાંથી ખેતરમાંથી ઉપાડી લેવામાં આવી છે, એમાં પણ જમીનમાં મગફળી રહી ગયેલી છે અને એનો જે પાલો છે એને પણ નુકસાન થયું છે. અમુક મગફળી ઉપાડીને એના કુંડરિયા એટલે એનો નાનો નાનો જથ્થો ભેગો કરેલો છે, એ સંપૂર્ણપણે પાણીમાં ડૂબી ગયેલા છે અને બાકી જે ઊભી મગફળી છે એને પણ નુકસાન થયું.